जन्म जन्म का साथ है तुम्हारा हमारा, तुम्हारा हमारा। अगर न मिलते इस जीवन में लेते जन्म दोबारा, जन्म जन्म का साथ है तुम्हारा हमारा, जन्म जन्म का साथ है तुम्हारा हमारा, तुम्हारा हमारा। जब भी जन्म मिलेंगे सेवा तेरी करेंगे। करते हैं तुमसे वादा शरण तेरी रहेंगे। करते हैं तुमसे वादा। हे बनकर बाजी इस जीवन में देना साथ हमारा, जन्म जन्म का साथ है तुम्हारा हमारा, तुम्हारा हमारा। दुनिया बनाने वाले ये सब तेरी माया। तू सूरज चांद सितारे, ये सब तूने बनाया। सूरज चांद सितारे, ये सब तूने बनाया। अरे फंस न जाओ मोह माया में, फंस न जाओ मोह माया, देना आशीर्वाद। जन्म जन्म का साथ है तुम्हारा हमारा, तुम्हारा हमारा। जन्म जन्म का साथ है, जन्म जन्म का साथ है तुम्हारा हमारा, तुम्हारा हमारा। जन्म जन्म का साथ है।
બોલો શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. તો હવે પછી આપણે સ્તવન મંજરીનો પણ પાઠ કરવાના હતા, પણ સમયના અભાવે આનું મહત્વ શું છે એ જ ખાલી આપણે બધા સમજી લઈએ. જુઓ, બાબાની આ સ્તવન મંજરી એ રોજને રોજ શિરડીની અંદર આનો પાઠ થાય. એની અંદર બધી બાબાની લીલાઓ, સંતો કેમ પૃથ્વી પર આવે, સંતો આવીને શું શું કરે, આપણા માનવ જીવનનું મૂલ્ય શું છે, ભગવાન કઈ વસ્તુ કયા સમયે કેવી રીતે એને પાર પાડી દે, અને સદગુરુનું જીવનમાં મહત્વ શું છે, એનું ફળ શું છે, એ પણ આની અંદર બધું જ આપી દીધેલું છે. જુઓ, આ એટલી પવિત્ર ને અનમોલ વસ્તુ છે વિષ્ણુ સહસ્ત્રની જેમ, કે આની ફળશ્રુતિમાં એવું લખવામાં આવેલું છે કે જે આને નિત્ય પાઠ કરે એ અવિનાશ બ્રહ્મને, જુઓ, અવિનાશ બ્રહ્મ સમજાશે આ પોથીના નિત્ય પારાયણે. જે રોજ આને વાંચશે એ નિત્ય અવિનાશી શું છે? ભગવાનને કહેવાનો મતલબ અવિનાશી એટલે ભગવાન, એને જાણી શકશે. અને એ કદાચ રોજને રોજ નહીં થાય તો મહિનામાં એકવાર એકાદશીએ કરશે તો પણ વાંધો નહીં, અને એકાદશીએ નહીં થાય તો ગુરુવારે, એમ તો હવે દર ગુરુવારે નહીં થાય તો પછી એકાદશી તો કાં રહેવાની. પણ જો કદાચ માણસોને આને પ્રત્યે પ્રેમ થઈ જાય અને રોજને રોજ જો આના પાઠ થાય તો એ અવિનાશ બ્રહ્મને એ માણસો સમજી શકે છે.
આના એક એક શબ્દો એટલા સરસ છે. અને ફળશ્રુતિને તો હું વાત કરું આની કે મારું ને તમારું આયુષ્ય અલ્પ હોય, અલ્પ આયુષ્ય, તો એ શતાયુ એટલે કે 100 વર્ષનો થઈ જાય. અને જે રોગી છે તો એના પાઠ કરવા માત્રથી રોગો વહેંચાઈ જાય, એ દરેક ખૂણામાં નીકળી જાય. આપણી 10 દિશાઓ છે, એ દસે દિશાઓમાં આપણું દુઃખ વહેંચાઈ જાય. જે માણસ દરિદ્રતા ભોગવતા હોય તે તીને ઘેરે વસે કુબેર, તીને ઘેરે કુબેર વસે. અને જેને સંતાનો નહીં હોય તો આના માધ્યમથી સંતાનો પણ પેદા થાય. આવું દાસ ગણુએ અને સાક્ષાત બાબાએ આ બધી વાતો લખેલી છે. આ આનું વચન છે. ભગવાનનું ચરણ વચન કોઈ પણ દિવસ મિથ્યા થઈ શકતું નથી. એટલે અને બીજી સદગુરુની શક્તિની વાત કરવાની તમને કેમ, તો સદગુરુની એટલી શક્તિ છે કે સમુદ્ર મીઠો બનાવવાની શક્તિ આપમાં છે સાચી. સમુદ્ર મીઠો બનાવવાની શક્તિ આપમાં છે સાચી, માટે સાંઈ શરણની આ યાચના પૂર્ણ કરો. જો જે સમર્થો સમુદ્રને મીઠો બનાવી શકે તો એના માટે બીજું અશક્ય શું છે? અને જ્યાં ભૂમિની વાત કરવામાં આવે કે આપણે પ્રવાસ કરીએ તો મહિના સુધી પણ પ્રવાસ, ખાલી આ ભારતની વાત આ તો બધા ધ્યાનથી સાંભળજો, એક મહિનો પ્રવાસ કરીએ તો આ ભારતની ભૂમિ પૂરી નહીં થાય. તો વિદેશોની ભૂમિ તો એ દેશો તો આપણા કરતાં પણ મોટા છે. તો આ ભૂમિ પર ખાલી પા ભાગની ભૂમિ છે તો પણ એના પર કે દિવસે ફરી રહે? તો એ ભૂમિ પર આપણે ફરી નહીં શકીએ તો આ એના કરતાં પોણો ભાગનો દરિયો તો એ કેટલો મોટો હશે? અને એ દરિયાનું પાણી એ જ્યારે આ સમર્થો એક ક્ષણની અંદર મીઠો કરી લાગતા હોય તો આના માટે કંઈ પણ અશક્ય. અને એની ભક્તિ જો આપણે બધા કરતા હોય તો આપણે ચિંતા કરવાની જરૂર જ નહીં મળે. આપણે એક નખ જેટલી પણ ચિંતા કરવાની જરૂર નહીં મળે. અને એ ચિંતાઓ સાંઈધામમાં એટલા માટે આજ સુધી નહીં કરી, કારણ કે કરતા હરતા સદગુરુ છે, ભગવાન છે. અહીંયા કોણને લાવવાનો, કોણને બેહાડવાનો, કોણને ખવડાવવાનો, કોણને બહાર રાખવાનો, કોણને આવવા દેવાનો ને કોણને નહીં આવવા દેવાનો એ આ નક્કી કરે. એટલે કોઈ વાર બધા ભક્તો જાય જેનેમાં અહંકાર છે તો તેને માટે બધા કહે કે એ ભગવાન બાજુ ફરીને પણ નહીં જોઈ. પણ ભગવાનની એક ખૂબી છે, સદગુરુની એક ખૂબી છે કે તમે મારા બાજુ જુઓ, બદલામાં મેં પણ તમારા બાજુ જોવા.
અને એને વિપરીત જોવા જાય તો ભગવાનની એ બી ખૂબી છે કે તને મારે બાજુ જોવાનું મન થાય નહીં તો જા તું પણ તને. અને પછી જ્યારે સ્થિતિઓ બગડે ત્યારે ભગવાનને ગમે એટલા કાલાવાલા કરે, ગમે એવી માનતાઓ રાખવામાં આવે, પણ જેને જેવું વાવેલું તેવું તેને મળે. એટલા માટે જ્યારે ભગવાનની વાત આવે, સદગુરુની વાત આવે કે સેવાની વાત આવે, ત્યારે કોઈ પણ માણસોએ મનની અંદર અહંકાર રાખવો નહીં. ને આ દુનિયાની અંદર આપણે દુઃખી થઈએ એનું મૂળ કારણ જ આપણી અંદર અહંકાર ઠાંસી ઠાંસીને ભરેલો. અહંકારને લીધે જ આપણને ખોટા ખોટા વિચાર આવે. ને તો આ દુનિયામાં ભાગ વહેંચવા જેવું બીજું છે જ નહીં કંઈ. આ દુનિયામાં બીજું કંઈ ભાગ વહેંચવા જેવું છે જ નહીં, કારણ કે આપણું અહીંયા કંઈ છે જ નહીં. આ તો ખાલી માની રહેલા, આ મારું, આ તારું, બાકી અહીંયા આપણું ખરેખર તો છે જ નહીં કંઈ. જ્યારે એનો સમય પૂરો થાય એટલે ભગવાન કંઈ પણ નહીં રહેવા દે, એમ જ બોલાવી લે. હું કામ? કારણ કે એણે આપણે એમ જ મોકલાવી દીધેલા. આ વાત અમારો જયદીપ સમજી ગયેલો એટલે એ શું કરે. જો વારંવાર વારંવાર જયદીપની પણ વાતો એટલા માટે કરવી પડે, કારણ કે માણસો એકવાર સંસારમાંથી માયામાંથી મુક્ત થઈ જાય પછીથી તેને આપણને સમજ પડે કે નહીં પડે, પણ આને બધી જ જાણ રહે કે નવા નવા ભક્તોને એ બધી વાતો કહેવા પડે કે આવા ભક્તોને કૂતરા કરડી ગયેલા ત્રણ ત્રણ વાર, પણ સમયાંતરે કૂતરા મરી ગયેલા, પણ આને થોડો કંઈ વાંધો આવેલો. સમય આવ્યો તો કૂતરા મરી ગયા, પણ કારણ કે જેનો રક્ષા કરવા વાળો સાક્ષાત. અને હમણાં પણ આને ઈશારો કરવામાં આવે કે કેટલા કડેલા તો તમને ઈશારો કરે, કારણ કે એ તો આવડું કૂતરું ને એમણે મારું શર્ટ પકડીને બેહી રહેતો, પણ આજે યુવાન થઈ ગયો તો પણ એ અમારી સાથે છે. જુઓ, આ દુનિયાની અંદર બધા જીવો ભગવાનના છે, એટલે માણસ ગાંડો ગાંડાઈ કરે, ગાંડો ગાંડાઈ કરે, પણ તેવા બધાએ થઈ જવાની જરૂર નથી. પણ આજે આટલા વર્ષો પણ કદાચ અમારથી પણ વધારે ફૂલ આણે ચડાવ્યા છે બાબાને, એટલે તો બોમ્બે વાળા લઈ ગયેલા તો પણ એને ભગવાને બચાવી લો. જો આ તો સદભાગ્ય કે એ ભિલાડમાં મળી ગયો, નહીં તો આજે કદાચ એને પણ પુણ્ય નહીં કરેલા હતે તો આજે આપણી વચ્ચે નહીં હતે. પણ ભગવાનની કરેલી સેવા એટલા માટે ભગવાન કોઈ પણ દિવસ ઉધાર રાખતા નથી. અને આ જન્મમાં આપણી હાથે છે, હવે આવતા જન્મમાં કોણ કોણની હાથે છે તેનું જ્ઞાન આપણને નથી. એટલે છે તો બધા પર પ્રેમ રાખીને જીવન ગુજારી લેવા જેવું છે. પણ આ વાત અહીંયા આપણે સાંભળીએ, પણ ઘેરે ગયા એટલે પાછા છે તાના ત્યાં. એટલે સાંઈ બાબાએ ચરિત્રમાં એ વાત લખેલી કે દરેક કર્મ તમે કરે તો પહેલા મને યાદ કરી લેવાની. તમે જેમ આ ભાઈ આપઘાત કરવાનો હતો એટલે સદગુરુને યાદ કરી લીધી. એટલે આપણે જે કામ કરે તેમાં ભગવાનને કે સદગુરુને આપણે આને માનતા છે તો આને યાદ કરી લેવાનું કે ભાઈ આ હેડામાંથી ઝઘડો આવ્યો એટલે આને યાદ કરી લેવાની, એટલે એ વાત તાની ત્યાં જ પતી જાય. કદાચ કોઈને કોઈનું લઈ લેવાનું મન થયું, આને યાદ કરી લેવાનું, એટલે વાત તાની ત્યાં પતી જાય. સ્મરણમાં આ શક્તિ છે. એટલે કોઈ પણ કારણ જો આ ટેવો ધીમે ધીમે પડી જાય એટલે એમાં થાય હું કે પછી માણસ પાપ તરફથી વળી જાય. કારણ કે દરેક જગ્યાએ જે કર્મ કરે ત્યાં એને યાદ કરવામાં આવે તો આ સાથે એને યાદ કરે એટલે તો આવી જાય, એટલે આપણી બુદ્ધિ સ્થિર થઈ જાય. જો આ બધા શાસ્ત્રોના નિચોડ છે, આ કોઈ કથા નથી, આ તો બધા શાસ્ત્રોના આ પ્રાથમિક જ્ઞાન છે. ખાલી ને ખાલી, અને આને માટે કંઈ વાંચવાની કે બીજું કંઈ કરવાની જરૂર નથી. આ તો સ્વતઃ બધું જ્ઞાન પ્રગટે. એટલા માટે જ આપણે 7-7 દિવસની કથા રાખીએ અને ખાલી ને ખાલી સંગીતનો પણ વધારે ઉપયોગ નહીં કરીએ તો પણ આ સમય પૂરો થઈ જાય. કામ કારણ કે જ્ઞાન પ્રગટ્યા જ કરે, પ્રગટ્યા જ કરે. આ બધી અનમોલ અને પવિત્ર વસ્તુઓ છે. પણ આ બધું લેવા જઈએ તો સમય બહુ વધી જાય અને એટલે બધા આનો પણ જ્યારે સમય મળે ત્યારે આનો પણ પાઠ કરી લેવા જેવો છે. અને આજથી તો અમારા નિલેશભાઈ પણ અહીંયા 5-5 પોથી મૂકી છે કે શિરડીની અંદર જેમ એક અધ્યાય પણ વાંચી આવે તો અહીંયા ત્યાં એક કોરે મૂકેલી છે, જ્યારે જ્યારે બધા મંદિરમાં આવે તો એક અધ્યાય પણ બધાએ વાંચી જવાનો.
એમાંથી તમને કંઈ ને કંઈ, તમે જે પણ વિટંબણામાં હશે એનો બોધ તમને આમાંથી જ મળી જશે, એનો રસ્તો તમને આમાંથી જ મળી જશે. જો બાબા પાસે બધા દુઃખી ભક્તો આવતા તો બાબા એને કહેતા કે જા ભાવાર્થ રામાયણ વાંચ, જા જ્ઞાનેશ્વરી ગીતા વાંચ, જા આનું ચરિત્ર વાંચ, જા આને મળી આવ. એટલે ત્યાં જાય એટલે ત્યાંથી રસ્તા નીકળી જ જાય, કારણ કે સદગુરુના હજાર રસ્તા હોય. એટલે અહીંયા પણ તમે આ બાબાનું ચરિત્ર વાંચે એ અધ્યાયમાં તમારો રસ્તો નીકળી જ જશે. આ ખાતરીપૂર્વક દાસગણોએ કહેલી વાતો છે. એટલે આજથી એ પણ શરૂઆત કરવામાં છે. બીજી વિશેષમાં કે હવે પછીથી જેમના ઘરે દૂધ ને એવું છે તો આપણે અહીંયા તો હવે જ્યારે આવે ત્યારે બગદાણાને જેમ ચાય મળી જાય. એટલે સમયાંતરે અહીંયા મહાપ્રસાદ એનો સમય આવે, થોડા સમયમાં સાંજે પણ ચાલુ થઈ જશે. એટલે અહીંયા કઢી, ખીચડી, રોટલી, શાક બધું ચાલુ જ રહે. એટલા જેના ઘરે દૂધ ને એવું છે તે મહિનામાં એક બે વાર મૂકી જાય ભગવાનના ચરણમાં, તો પણ અહીંયા કોઈ પણ વસ્તુનો ટોટો નહીં પડે. એટલે જેમના જેમના ઘરે છે તે અમારા રસોઈયા તમને બધાને એ પાત્રો આપી દે, તેમાં આવીને મૂકી જવાનું. એટલે રાત મધરાત કે બપોરે.